ઇટાળી ગામમાં ફરી એક વખત ગૌચર ખાલી કરવામાં આવી અડચણ. જૂનાગઢ જિલ્લામાં અનેક જગ્યા પર સરપંચો દ્વારા ગૌચર ખાલી કરવામાં આવી રહ્યું છે અને શાંતિપૂર્વક ગૌચર ખાલી પણ કરવા દેવામાં આવી રહ્યું છે. ત્યારે ઇટાળી ગામમાં અનેક વખત સરપંચ દ્વારા ગૌચરમાં કરેલ પેશકદમી દૂર કરવા નોટિસ આપેલ અને ગૌચરની પેશકદમી હટાવવા કાર્યવાહી કરવાની પણ શરૂઆત કરવામાં આવેલ, પરંતુ પેશકદમી કરનાર આસામીઓ દ્વારા ટોળા ભેગા કરી શાંતિ ડહોળવાના પ્રયત્ન કરી અને એમ કેમ રીતે પેશકદમી દૂર ન થાય ત્યાં પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે ચોરી ઉપરથી સીના જોરી વર્ષોથી ગૌચરવાડીને બેઠા અને ઉપરથી જાણે કોઈ સારું કામ કર્યું હોય તેમ અધિકારીઓ અને હોદ્દેદારોને કાયદાનું જ્ઞાન આપી રહ્યા છે. ત્યારે સરપંચ દ્વારા પોલીસ બંદોબસ્ત પણ મંગાવવામાં આવેલ, પરંતુ પોલીસ કોઈ ઘટના બનવાની રાહ જોતી હોય તેમ કોઈ ઘટના બને તો પ્રોટેક્શન મળે એવા જવાબ આપતા ગામના મહિલા સરપંચનો આક્ષેપ છે કે પોલીસ ઘટના બનવાની રાહ જોઈ રહી છે અને પછી પોલીસ આવે તો શું કામનું, એવું પણ વેદના ઠાલવી રહ્યા છે. ત્યારે ખરેખર જો સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન અધિકારી કરવા માંગતા હોય તો અધિકારીઓએ માથે રહી સરપંચને સહાય કરવી જરૂરી છે. આ પેશકદમી દૂર કરવા માટે હવે પોલીસ પ્રોટેક્શન આપવું જોઈએ તેવું સરપંચ અને સ્થાનિકોની માંગ છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
નામને હોદો.
મધુબેન નાજાભાઈ ક્રમટા, સરપંચ, ગામ ઇટાળી.
મધુબેન, તમારા ગામમાં આજે જે ગૌચરની પેશકદમી દૂર કરવા માટેની કાર્યવાહી થવાની હતી, શું થયું છે એમાં?
અમારે અધિકારી બધાય આવી ગયા, સરપંચ બધાય અમે હાજર હતા, પણ જેની જમીન વાળીને એ બધા કેસ કદમી આવી ગયા, એની આજુબાજુના બીજા એ આવી ગયા. હવે એમાં અમારે કૌભાંડ ઉપાડવાનું છું ને એકબીજા બોલવા માંડ્યા. પછી અમે થોડુંક બંધ રાખી દીધું કે આપણે કંઈ બાંધવું નથી. અમારે જદી પોટલી ભેગા હોય ને તેથી જ અમારે આ કામ ખુલ્લું કરાવવું. અમને કોટેશન કેમ ન મળે? આગળ તકરાર થાય ને બાધે તો કેમ ગાડી ઘા ભેગી આવી જાય? તો અમને પહેલાં સહાય આપો. અમારા ગામમાં વિરોધ થવાનો જ છે, માથાકૂટે થવાની જ છે. એકબીજા લોહી પાવરિયા થાય પછી તમે પોલીસ ખાતું આવે એના કરતાં પહેલાં અમને ઓર્ડર આપો ને અમારે આ કામ ખુલ્લું કરાવવું એને કરાવવું.